અમદાવાદના ઢાલગરવાડમાં અસામાજિક તત્વો બેકાબુ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. બજારમાં આવેલી દુકાનમાં તોડફોડ કરી વેપારીને માર માર્યો. ટોળકીએ પાઇપ સહિતના હથિયાર સાથે હુમલો કરતા 3 લોકો ઇજાગ્રસ્ત થયા. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ હુમલાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અમદાવાદના ઢાલગરવાડના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જેમાં લુખ્ખા તત્વો બેફામ બન્યા છે. એક વેપારીને માર માર્યો છે અને ત્યાં એ વેપારીને નુકસાન પણ કરવામાં આવ્યું છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ઢાલગરવાડમાં અસામાજિક તત્વો બેકાબુ બન્યા હોય તેવા સીસીટીવી સામે આવ્યા છે. બેખોફ થઈને આ અસામાજિક તત્વો એ વેપારીને માર પણ માર્યો અને તેના વેપારને પણ નુકસાન પહોંચાડ્યું છે. હવે જોવું રહ્યું કે પોલીસ શું કાર્યવાહી કરી છે. સીસીટીવી પણ સામે આવ્યા છે, ત્યારે સીસીટીવીના આધારે આ લુખ્ખા તત્વો પર પોલીસ કેવી રીતે અંકુશ મેળવશે તે જોવું રહ્યું. પણ અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે આવા અસામાજિક તત્વો ઉપર લગામ પોલીસ કેવી રીતે લગાવશે, કારણ કે બેકાબુ બન્યા છે, બેખોફ બનીને તોડફોડ કરી રહ્યા છે, એ વેપારીને માર પણ માર્યો છે. આજ મુદ્દે સંવાદદાતા અનિતા ફોનલાઈન પર. અનિતા, ઢાલગરવાડના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, વેપારીને માર મારવામાં આવ્યો. શું પોલીસ કાર્યવાહી? અનિતા.
જી, ખાસ તો જે પ્રકારે ઢાલગઢવાડમાં અસામાજિક તત્વોનો આતંક હાલ સીસીટીવીમાં કેદ થયો છે, જેમાં એક દુકાનદાર વેપારી જે પોતે જ પોતાની દુકાનમાં બેઠા હતા, એ દરમિયાન ત્રણ જેટલા જે વ્યક્તિઓ જે છે તે આ દુકાનમાં ધસી આવ્યા હતા અને ત્યારબાદ જે વેપારી છે તેમની પર હુમલો કરી દીધો હતો, જેમાં ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી છે, કારણ કે અન્ય વેપારીઓ છોડાવવા વચ્ચે પડતા તેઓની પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને હાલ તો જે ખાસ કરીને કાલુપુર પોલીસ અને ખાડિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી ને તપાસ શરૂ કરી હતી, પરંતુ હુમલાનું કારણ શું છે તે હજુ સ્પષ્ટ થયું નથી. પરંતુ અસામાજિક તત્વો વેપારીઓમાં પોતાનો જે રોફ જમાવવા માટે આ કૃત્ય કર્યું હોવાનું સામે આવી રહ્યું છે. પરંતુ વેપારીઓ પાસેથી ખંડણીનો કોઈ માંગણી હતી કે કોઈ અન્ય કોઈ અદાવત હતી, તેને લઈને હાલ તો પોલીસે વેપારીના નિવેદન લઈને સમગ્ર કેસમાં વધુ તપાસ હાથ ધરી છે.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.